કચ્છ યુનિવર્સિટી ભુજ ખાતે વિનોદ અમલાણી જીવન કવન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. યુનિવર્સિટીના કુલપતિ, રજિસ્ટ્રાર સહિતના લોકો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તમામની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ સંપન્ન થયો. વિઝ્યુઅલ આર્ટ્સ માંડવી અને કેએસકેવી કચ્છ યુનિવર્સિટી ભુજના સંયુક્ત ઉપક્રમે વિનોદ અમલાણી જીવન કવન વિષય ઉપર એક દિવસીય સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમારોહના અધ્યક્ષ તરીકે કચ્છ યુનિવર્સિટીના ઇન્ચાર્જ કુલપતિ ડૉક્ટર ડીએમ બકરાણીયા ખાસ ઉપસ્થિત રહ્યા હતા, જ્યારે ઉદ્ઘાટન ડિરેક્ટર રમેશભાઈ ગોસ્વામીના હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે યોજાયેલા કાર્યક્રમમાં રજિસ્ટ્રાર ડૉક્ટર જીએમ બુટાણી, ગોરધનભાઈ પટેલ કવિ, ડૉક્ટર કાંતિ ગોર, ડૉક્ટર આરવી બસિયા, વિશાલ સાધુ, દર્શનાબેન ધોળકિયા, કાંતિભાઈ ગોર સહિતના મહાનુભાવો આ પ્રસંગે ખાસ ઉપસ્થિત હતા. તમામની ઉપસ્થિતિમાં દીપ પ્રાગટ્ય કરી વિનોદ અમલાણી જીવન કવન સમારોહનો કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યો હતો. ખાસ કરીને શોધપત્ર પ્રસ્તુતિમાં શોધ પ્રસ્તોતાઓ અને વિશેષ બેઠકમાં વિનોદ અમલાણી, ત્યારબાદ નાટક ઘોડાગાડી અનુસ્નાતક વિદ્યાર્થીઓ ડી બ્લોક દ્વારા રજૂ કરવામાં આવ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે વિનોદ અમલાણી જીવન કવન ઉપર તમામ લોકોએ પોતાનું પ્રાસંગિક ઉદ્બોધન આપ્યું હતું અને ખાસ કરીને જે સાહિત્યની એક ધરોહર છે તેને જીવંત રાખવા માટે સૌ કોઈ સહિયારો પ્રયાસ કરે તેવી અપીલ પણ કરવામાં આવી હતી.
નમસ્કાર, હું ડૉક્ટર આરવી બસિયા. કચ્છ યુનિવર્સિટી ખાતે આજે વિનોદ અમલાણી જીવન અને કવન એવો એક દિવસીય સેમિનાર રાખેલ છે, જેમાં સમારંભ અધ્યક્ષ તરીકે આપણા યુનિવર્સિટીના ઇન્ચાર્જ કુલપતિ શ્રી ડૉક્ટર ડીએમ બકરાણીયા, ઉદ્ઘાટક તરીકે શ્રી રમેશભાઈ ગોસ્વામી, લિનેક્સ મેન્યુફેક્ચરિંગ પ્રાઇવેટ લિમિટેડના ડિરેક્ટર, ડૉક્ટર જીએમ બુટાણી, રજિસ્ટ્રાર, કચ્છ યુનિવર્સિટી, વિવેકગ્રામ પ્રકાશનના ગોરધનભાઈ પટેલ કવિ અને વક્તા તરીકે ડૉક્ટર કાંતિ ગોર અને આરવી બસિયા ઉપસ્થિત રહેશે. વિનોદ અમલાણી એક જાણીતા નાટ્યકાર, લેખક, દિગ્દર્શક, અભિનેતા હતા અને કચ્છ સાથે વિનોદભાઈ અમલાણીને ખૂબ જૂનો નાતો હતો. અવારનવાર તેઓ કચ્છ યુનિવર્સિટી યુથ ફેસ્ટિવલમાં, માંડવી ખાતે વિવેકગ્રામ પ્રકાશનમાં તેઓ ટ્રેનર તરીકે અવારનવાર આવતા રહેતા હતા. એમના લખાણો, એમના સર્જનો, એમના નાટકો વિશે કચ્છ યુનિવર્સિટીની કોલેજોના વિદ્યાર્થીઓ પરિચિત થાય, એમને એમના વિશે ભાથું મળે એ હેતુથી આજે એક દિવસીય સેમિનાર રાખવામાં આવ્યો છે, જેમાં વિદ્યાર્થીઓ અને અધ્યાપકો ભાગ લેશે, શોધપત્ર રજૂ થશે અને સાંજે 4 વાગે વિનોદભાઈનું એક ખૂબ સફળ નાટક છે ઘોડાગાડી. એ ઘોડાગાડી નાટક રાષ્ટ્રીય કક્ષાએ પણ વિજેતા થયેલું. એનું વાચિકમ એટલે કે ઓડિયો પ્રસ્તુતિ સાંજે 4 વાગે યુનિવર્સિટી કોર્ટ હોલ ખાતે કરવામાં આવશે.
સાહેબ, આ કાર્યક્રમનો ઉદ્દેશ્ય
આ કાર્યક્રમનો ઉદ્દેશ એવો છે કે વિદ્યાર્થીઓ જે નવા સાહિત્યકાર છે, વિનોદ અમલાણી જેવા જૂના સાહિત્યકારો જાણીતા છે, એમના વિશે તો એમણે જાણ્યું છે, એમનાથી પરિચિત થાય, એમના લખાણો વાંચતા થાય અને સંશોધન કરવા પ્રેરિત થાય, એ ઉદ્દેશ છે આ આજના કાર્યક્રમનો.